રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી બાજપાઈને જન્મજયંતિ નિમિત્તે 25મી ડિસેમ્બર સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે રાધનપુર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી બાજપેયીની જન્મજયંતિને લઈને 25 ડિસેમ્બર સુશાસન દિવસ તરીકેની ઉજવણીના ભાગરૂપે રાધનપુર શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જલારામ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર, રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ પેટ્રોલ પંપ અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ અને જશુભાઈ રાવલ, મુકેશભાઈ ફરાર અને બાબુલાલ ચૌધરી, મધુબેન ઠાકોર, ગોકુળભાઈ ભરવાડ અને રમેશભાઈ ઠાકોર, લખધીરભાઈ ચૌધરી, અંબારામ ઠાકોર અને શિવાભાઈ ચૌધરી, દિલીપભાઈ પૂજારા અને પેલાજભાઈ શિરવડિયા, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે અટલ બિહારી વાજપેયીએ કરેલા કામો અને કાર્યને યાદ કરેલ.
આજે આપણા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પુણ્ય આત્મા અટલ બિહારી વાજપેયીજીના પુણ્યતિથિ નિમિત્તે અહીં ઉપસ્થિત આપણા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ જસુભાઈ રાવલ, બાબુ કાકા વડીલ આગેવાન અને અમારા માર્ગદર્શક બાબુ કાકા ચૌધરી, તમારી સાથે છે એવા શહેરના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, તમામ કાર્યકર્તાઓ, ભરતભાઈ પટેલ અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ શિવાભાઈ, એક સીટથી બે સીટથી કરીને આજે ભારતીય જનતા પાર્ટી આપણે એક વટવૃક્ષ થઈ છે. એના આપણે તો અત્યારે બધા ફળ જ ચાખી રહ્યા છીએ. જે લોકોએ જૂના કાર્યકર્તાઓએ મહેનત કરી એના પ્રતાપે આજે સંઘર્ષ કરીને આજે આ પાર્ટી આપણી વટવૃક્ષ થઈ અને એક રાષ્ટ્રના હિતનું કામ કરી રહી છે. એ આ નિમિત્તે આ આત્માને આપણે વંદન કરી અને તમામને મારી પાર્ટી તરીકે
પહેલાં તો આ બધા મારા પરિચિત છો જ, બરોબર? અને સાથે આપ સૌનો આભાર માનું છું. બીજું કે હજુ જવાબદારી લીધી છે અને હજુ થોડું સ્પીચમાં પિકઅપ આવતા થોડા ઘણા પ્રયત્ન કરશું કે થોડું અમને ફાવે.